કાળા ડિબાંગ વાદળો લઈને આવ્યો. દરિયાઓ બન્યા તોફાની તો ક્યાંક નદીઓ બની ગાંડીતુર, રસ્તાઓ નદીમાં ફેરવાયા તો ક્યાંક ખેતરો ધોવાણા. Gujarat રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં અતિભારે વરસાદ વરસી રહ્યો છે. Bhavnagar જિલ્લામાં સવારના છથી દસ કલાક સુધીના વરસાદના આંકડા જોવા જવી તો વલ્લભીપુર બે મિલીમીટર, ઉમરાળા ઋણ બે મિલીમીટર, Bhavnagar આઠ મિલીમીટર, ઘોઘા ઋણ પાંચ મિલીમીટર, સિહોર ઋણ સાત મિલીમીટર, ગારિયાધાર ઋણ ત્રણ મિલીમીટર, પાલીતાણા ઋણ ઓગણીસ મિલીમીટર, તળાજા ઋણ અગિયાર મિલીમીટર, મહુવા એકસો એકવીસ મિલીમીટર તથા જેસર ઓગણત્રીસ મિલીમીટર વરસાદ વરસી ગયો હતો. Bhavnagar જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. પોરબંદર શહેર અને જિલ્લામાં આજે સવારથી જ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે. પોરબંદર શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં ચાર ઇંચ ધોધમાર વરસાદ નોંધાયો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. શહેર ઉપરાંત બરડા પંથકમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્રમાં મેઘતાંડવે ભારે તારાજી સર્જી છે. ખાસ કરીને junaghadh જિલ્લો જળબંબાકાર બન્યો છે, જ્યાં મેંદરડા તાલુકાની સ્થિતિ સૌથી ગંભીર છે. મેંદરડા અને વંથલીમાં મધુવંતી નદીના પૂરે ભારે તબાહી મચાવી છે. ચિરોડા અને સમઢિયાળા જેવા ગામો બેટમાં ફેરવાયા છે અને બંધડામાં લોકોએ જાતે જ સ્થળાંતર કર્યું છે. junaghadh મેંદરડા હાઈવે સહિતના માર્ગો બંધ છે. શહેરમાં પણ કાળવા નદીના પાણી ફરી વળતા દામોદર કુંડ છલકાયો છે, જેનાથી સ્થાનિકોના ઘરો અને ધંધામાં નુકસાન થયું છે. જૂનાગઢના કેશોદ શહેરના કૃષ્ણનગર વિસ્તારનો છે. ગ્રામ્ય વિસ્તારોમાંથી પાણી શહેરમાં પહોંચતા ગોઠણસમાં પાણી ભરાયા હતા, જેના લીધે લોકોને અવરજવરમાં તકલીફ પડી. જૂનાગઢના સમઢિયાળાનો છે. ભારે વરસાદ અને ગંગેડીના વોકળાના પાણીએ ગામ ડૂબાડ્યું હતું. જ્યાં પાણી દેખાય છે તેની નીચે બસ સ્ટેશન અને રસ્તો બંને ગાયબ થઈ ગયા છે. જૂનાગઢમાં વરસાદ બાદ ભવનાથ તળેટીમાં કંઈક આવા દૃશ્યો સર્જાયા હતા. દામોદર કુંડમાં સતત ત્રીજી વખત આવેલા નવા નીર પ્રકૃતિની સુંદરતા વધારી રહ્યા છે. ગિરનારના પથ્થરોને ચીરીને પાણી કેવી રીતે નીચે આવી રહ્યું છે. મેઘરાજાની એન્ટ્રી બાદ વનરાજી એવી મહેકી છે કે બસ નજારો જોઈએ જ રાખવાનું મન થાય. ગીર સોમનાથમાં પણ હિરણ અને રૂપેણ જેવી નદીઓ ગાંડીતુર બનતા તાલાલા કોડીનાર હાઈવે બંધ કરાયો છે અને હજારો વીઘા ખેતરો પાણીમાં ગરકાવ થયા છે. Bhavnagar ના જેસરમાં માલણ ડેમ ઓવરફ્લો થતાં દસ ગામોને એલર્ટ કરાયા છે, તો અમરેલીની રૂપેણી નદી પણ બે કાંઠે વહી રહી છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદથી વલસાડના મધુબન ડેમના દરવાજા ખોલી દમણગંગા નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકામાં ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને ટીબી ગામ નજીકથી પસાર થતી રૂપેણી નદીમાં પૂરની પરિસ્થિતિ જોવા મળી હતી.
ભારે વરસાદના પગલે મહુવા સાવરકુંડલા રોડ બંધ કરાયો હતો. નેસવડ ગામ પાસે કેડસમા વરસાદી તેમજ ખેતરાવ પાણી ભરાતા લોકો મુસીબતથી પસાર થઈ રહ્યા છે. મહુવા ઉપરવાસ વરસાદના કારણે રૂપાવટી ગામની રૂપાવો નદી ગાંડીતુર બની હતી. બે કાંઠે નદીનો પ્રવાહ વહેવા લાગ્યો. અંદાજે ત્રીસ ગામને જોડતો રોડ પાણીના પ્રવાહના કારણે બંધ કરાયો હતો. જૂનાગઢના માળિયામાં ધોધમાર વરસાદથી મેઘલ નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. માળિયા હાટીના તાલુકામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ શરૂ થયો છે. આ ભારે વરસાદને કારણે મેઘલ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. જૂનાગઢના મેંદરડા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ચિરોડા અને ચોરેશ્વર જેવા વિસ્તારોમાં વરસાદને કારણે પાણી ભરાઈ ગયા છે. છેલ્લા ચોવીસ કલાકમાં આઠમાંથી સાત તાલુકામાં શૂન્ય બે મીમીથી એકત્રીસ મીમી સુધી વરસાદ પડી ચૂક્યો છે, જેમાં ખેડબ્રહ્મા ત્રેવીસ મીમી, વિજયનગર શૂન્ય ત્રણ મીમી, વડાલી શૂન્ય છ મીમી, ઈડર શૂન્ય ચાર મીમી, હિંમતનગર ચૌદ મીમી, પ્રાંતિજ શૂન્ય બે મીમી, તલોદ એકત્રીસ મીમી વરસાદ નોંધાયો હતો. જિલ્લામાં અત્યાર સુધી સરેરાશ છ્યાસી દશાંશ બે છ ટકા વરસાદ નોંધાયો છે. ઉગલવાણ ગામના કોઝવે ઉપર પાણી ફરી વળતા મહુવા જવાનો રસ્તો બંધ થયો હતો. Surat ઉપરવાસમાં ભારે વરસાદને કારણે તાપી નદી બંને કાંઠે વહેતી થઈ હતી. ઉકાઈ ડેમમાંથી એક લાખ પચ્ચીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવતા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. પાણીનો ધસમસતો પ્રવાહ જોતા તાપી કિનારે રહેતા લોકોને સાવધ રહેવા માટે અપીલ કરવામાં આવી છે. ઓલપાડ Surat જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો છે અને સમગ્ર અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહેલી અસહ્ય ગરમી અને બફારાથી ત્રસ્ત લોકોને આ વરસાદથી મોટી રાહત મળી છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી જતાં લોકો ખુશી અનુભવી રહ્યા છે. તાપી નદી કોઝવેની ભયજનક સપાટી છ મીટર હાલમાં આઠ દશાંશ ત્રણ બે મીટરની સપાટીથી ઓવરફ્લો થઈ રહ્યો છે. પાણીના વધેલા સ્તરને કારણે રાંદેર અને કતારગામને જોડતો કોઝવે ઓવરફ્લો થઈ રહ્યો છે. કોઝવેની ભયજનક સપાટી છ મીટર છે, જ્યારે તે હાલમાં આઠ દશાંશ ત્રણ બે મીટરની સપાટીથી ઓવરફ્લો થઈ રહ્યો છે. આ ભયજનક સપાટી કરતાં અંદાજે અઢી મીટર વધારે છે. ઉકાઈ ડેમમાંથી સતત પાણી છોડવામાં આવતા તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે અને તાપી નદીના કાંઠાના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. લોકોને સુરક્ષિત રહેવા અને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. ગુજરાતમાં હવામાન વિભાગે આગામી પચ્ચીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. આજે અમરેલી, Bhavnagar, વલસાડ, નવસારી અને Surat માં અતિભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે દ્વારકા, પોરબંદર, junaghadh, ગીર સોમનાથ, દીવ, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. રાજ્યમાં આ વર્ષે સિઝનનો સિત્તેર ટકા વરસાદ વરસી ચૂક્યો છે. જળાશયોની વાત કરીએ તો રાજ્યના બસો છ જળાશયોમાં ચુમ્મોતેર ટકા જળસંગ્રહ થઈ ચૂક્યો છે.
આપની આસપાસની સમાચાર માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને. News AassPass, હંમેશા આપનો સાથ.